આપને બતાવીએ કે કોટન કેન્ડીનો ઇતિહાસ શું છે, ક્યારથી કોટન કેન્ડી આવી, બુદ્ધિના આ જે પાલનો ઇતિહાસ શું છે. ઇતિહાસ આપ જાણશો તો આપને પણ ખ્યાલ આવશે કે જ્યારે પંદરમી સદીમાં લોકો આ કોટન કેન્ડી ખાતા હતા. પંદરમી સદીની આ વાત છે. ગ્રાફિક્સથી આપને સમજાવીશ કે આખરે આ ઇતિહાસ કેવી સાથે જોડાયેલો છે, કેવી રીતે તેને કરવામાં આવતી હતી. પંદરમી સદીની એ વાત છે. પંદરમી સદીમાં લોકો આ કોટન કેન્ડી ખાતા હતા અને આ જ વસ્તુ કેવી રીતે દેશ અને દુનિયા સુધી પહોંચી અને આ કનેક્શન તેનું ચીન સાથે જોડાયેલું છે. ચીનની વાત કેમ કરીશું એ પણ અમે આપને સમજાવીશું, કારણ કે ચીન સાથે આ કોટન કેન્ડીનું કનેક્શન જોડાયેલું છે. ચીનમાં સૌથી પહેલાં કોટન કેન્ડી ખવાતી હતી અને ચીનમાં આ કોટન કેન્ડી ખવાનું ચલણ જે રીતે વધ્યું, પંદરમી સદીની એ વાત છે. ઇતિહાસ જાણવો પણ જરૂરી છે, કારણ કે વર્તમાનમાં ચિંતા થઈ રહી છે. જો વર્તમાનમાં હજુ પણ નહીં જાણીએ તો તેના પરિણામો માઠા આવશે. ચીનમાં લોકો રંગીન ખાંડના તાતણા ખાતા હતા, એટલે કે જે તાતણા બનતા હતા રંગીન ખાંડના, તેનાથી એક સિસ્ટમ જનરેટ થઈ, પછી એ પરિવર્તિત થયું મશીનના સહારે અને ત્યારબાદ આપના સંતાનોને એ એક કોટન કેન્ડીના રૂપમાં મળવા લાગ્યું. જે મારી ટીવી સ્ક્રીનની પાછળ આપ જોઈ રહ્યા છો એ જ પ્રકારની કોટન કેન્ડી તમે અને આપણે બધાએ ખાધી છે. પણ હવે જાણવું જરૂરી એટલા માટે છે કે જો નહીં જાણીએ તો હજુ તેના માઠા પરિણામો આવશે, કારણ કે હવે સ્થિતિ બદલાઈ છે. હવે પહેલાં જેવા ખોરાક રહ્યા નથી કે પહેલાં જેવી સિસ્ટમ પણ રહી નથી. હવે બધી જગ્યાએ ભેળસેળ છે અને એમાં બધું જાણવા છતાં આપણે જો આ વસ્તુનું સેવન આપણા સંતાનોને કરાવીશું તો તેના માઠા પરિણામો ભોગવવા પડશે. હવે તમને એ પણ જણાવીશું કે જ્યાં ચીનથી જે વસ્તુની શરૂઆત થઈ, જે ચીનમાં પંદરમી સદીમાં આ વાતનો ઉલ્લેખ છે, ઇતિહાસ એની સાક્ષી પૂરે છે, તે ચીનમાં આ કોટન કેન્ડીનું નામ શું હતું? તો ચીનમાં તેનું નામ હતું ડ્રેગન બિયર્ડ. કદાચ આ વાત આપ નહીં જાણતા હો અને એટલા જ માટે અમે આપના માધ્યમ બન્યા છે અને આપના સુધી આ સમાચાર પહોંચાડી રહ્યા છે. ચીનમાં તેનું નામ રાખવામાં આવ્યું હતું ડ્રેગન બિયર્ડ. ડ્રેગન એ ચીનની ઓળખ છે અને ચીનની ઓળખ તેના સ્વાદ સભર કેટલીક વસ્તુઓ છે તેમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે ચીન આ કોટન કેન્ડીને દુનિયાભરમાં લઈને આવ્યું. કોટન કેન્ડી લોકોના ઘર સુધી પહોંચી, એક ઓળખ બની, લોકો કોટન કેન્ડી ખાતા થયા, સંતાનો તેનાથી ખુશ થતા ગયા, કારણ કે આ ખુશીની પળ હતી. મીઠાશ કોને ના ભાવે, પણ હવે આ મીઠાશમાં ઝેર છે એ પણ જાણવું જરૂરી છે. હવે તમને પંદરમી સદીથી આગળ લઈ જઈને સત્તરમી સદીમાં તમને હું લઈ જાઉં. સત્તરમી સદીમાં યુરોપના લોકો જે કોટન કેન્ડી છે તે ખાવા લાગ્યા. ચીનથી આગળ વધ્યા અને આજ યુરોપ સુધી આ સિલસિલો આગળ વધ્યો. કોટન કેન્ડી ખાવાનું ચલણ યુરોપના દેશોમાં પણ વધ્યું. યુરોપમાં એક એક સ્ટાઇલ, એક શોખ અને એક નવી જ પ્રણાલી હતી, કારણ કે ચીન જ્યારે આ કરતું હોય ત્યારે ધીરે ધીરે અસર તેની દુનિયાના દેશોમાં જવાની હતી અને એ આગળ વધીને યુરોપ સુધી પહોંચ્યો. યુરોપમાં કોટન કેન્ડી બનાવવા ઘરેલું ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવતો. તે સમયે કોઈ સંસાધનો ન હતા, કોઈ મશીનરી ન હતી, કોઈ એક્સપર્ટ કોઈ ન હતા. એટલે ઘરમાં જે સાધન સામગ્રી મળી તેના સહારે યુરોપમાં કોટન કેન્ડી બનાવવામાં એક ઘરેલું ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઓગણીસો અઢારસો સત્તાણુંમાં વિલિયમ મોરિસન અને જ્હોન વોર્ડને અને માફ કરશો જ્હોન વોર્ટન કોટને કરી હતી મશીનની શોધ. એટલે સત્તરમી સદી, વિચાર કરો આપ, પંદરમી સદી, સત્તરમી સદી અને આવી અઢારસો સત્તાણુંમાં વિલિયમ મોરિસન અને જ્હોન વોર્ટન કોટને કરી મશીનની શોધ. જે ઘરેલું ઉપચારથી બનતી હતી, જે ખાંડના તાંતણાથી બનતી હતી, તે હવે મશીનના સ્વરૂપે બજારમાં આવી ગઈ. મશીનને એમાં એક સિસ્ટમ બનાવવામાં આવી કે આખરે જે માનવ જે માણસો ઘરે કામ કરતા હતા મશીનના સહારે તેને હવે આગળ કઈ રીતે વધારાય, કારણ કે આ વસ્તુ નવી હતી અને જ્યારે નવી વસ્તુ આવતી હોય ત્યારે લોકોને સ્વાભાવિક છે કે તે જાણવાનો રસ હોય. મશીન આવી ગયું અઢારસોમાં અને ત્યારબાદ આ મશીન શું કરતું હતું એ પણ અમે આપને ગ્રાફિક્સથી સમજાવીશું. આ મશીન ખાંડને ગરમ કરી પાતળા તાંતણામાં ફેરવતું હતું. એટલે આ મશીન જેવું ગરમ થાય તેની ચાસણી બને અને એ તાંતણામાં ફરી ફરી ફરીને જ્યારે કોન કેન્ડીનું રૂપ ધારણ કરે ત્યારે એ બાળકોને આપવામાં આવતી હતી. આ મશીન એ રીતનું બનાવવામાં આવ્યું હતું, તેમાં એનર્જી રાખવામાં આવતી હતી, પાવરના સહારે આ મશીન ગરમ થતું હતું અને પાતળા તાંતણામાં તેને ફેરવતું હતું. એટલે આ વસ્તુ જ્યારે થતી ત્યારે એની પ્રોસેસ આગળ વધતી હતી. હું મારી ગ્રાફિક્સ ટીમને કહીશ કે ફરીથી એ ગ્રાફિક્સ પ્લે કરશે કે વીસમી સદીમાં અમે પહોંચ્યા. વીસમી સદીની વાત કરીશું. વીસમી સદીથી આ વસ્તુ જે ચીનથી શરૂ થઈ પંદરમી સદીમાં, સત્તરમા સદીમાં તે યુરોપ પહોંચી, અઢારસો સત્તાણુંમાં તેનું મશીન આવ્યું અને વીસમી સદીથી એ ભારતના મેળાઓ સુધી પહોંચ્યું. આપણી ભાતીગળ સંસ્કૃતિનું તે એક સહભાગી બન્યું. જે આપણા શહેરમાં મેળાઓ થતા હતા, ગામમાં મેળાઓ થતા હતા, આપ પણ એ મેળામાં ગયા હશો અને કોટન કેન્ડી ખાધી પણ હશે. તે વીસમી સદીમાં મેળા ઉત્સવોમાં કોટન કેન્ડીનું ધૂમ વેચાણ થવા લાગ્યું અને આખરે સત્તાવાર રીતે દેશ, દુનિયા અને ભારતના બજારમાં આ વસ્તુ જવા લાગી.